નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirmana News, આપની સાથે હું છું પ્રીતિ તિવારી. सितारों ने आसमान से सलाम भेजा है, मुबारक हो आपको नया साल, हमने एडवांस में ये पैगाम भेजा है। આવી શાયરીઓ હવે તમને સોશિયલ મીડિયા પર આવતી થઈ ગઈ હશે, કેમ કે વર્ષ પૂરું થવા જઈ રહ્યું છે અને નવા વર્ષના વધામણા પણ શરૂ થઈ ગયા છે. આવા મેસેજ, શાયરીઓ આવે ત્યારે થોડી વાર માટે આપણને આ વર્ષની યાદો પણ આવી જાય અને જે લોકો શેરબજારમાં રોકાણ કરે છે તેમના માટે તો આ વર્ષ ખૂબ જ યાદગાર રહ્યું છે. આ વર્ષે માર્કેટ એટલા બધા રેકોર્ડ તોડ્યા છે કે વાત જ જવા દો. તો ચાલો ફરી એકવાર લટાર મારીએ 2023ના શેર બજારમાં. વર્ષ 2023 એ ભારતીય શેર બજાર માટે એક રોલર કોસ્ટર રાઇડ જેવું રહ્યું, જેમાં વિવિધ ટ્વિસ્ટ એન્ડ ટર્ન આવ્યા. છેલ્લા 12 મહિનામાં ઘણા મુખ્ય વલણો અને ઘટનાઓએ ભારતીય શેર બજારના લેન્ડસ્કેપને આકાર આપ્યો છે. શેર બજાર માટે એક રોલર કોસ્ટર રાઇડ પાછળના ઘણા મુખ્ય કારણો પણ રહ્યા. તેમાં ઓવરઓલ આ વર્ષ કેવું રહ્યું, જાણીએ એક્સપર્ટ્સ પાસેથી.
સૌથી પહેલા જો ઇન્ટરનેશનલ માર્કેટની વાત કરીએ તો ઇન્ટરનેશનલ માર્કેટમાં પર્ટિક્યુલર જે ડાઉ છે, એસએનપી છે, નાસ્ડેક છે, એની વોલ્ટાલિટી, મીન્સ કે આ યુએસના ત્રણ ઇન્ડેક્સ છે, એમની વોલ્ટાલિટી ભારે રહી. પર્ટિક્યુલર આ વર્ષમાં સૌથી મોટું જીઓપોલિટિકલ ટેન્શન્સ અને સાથે સાથે જોઈએ તો જે આવતા વર્ષની પોલિટિકલ ઇવેન્ટ્સની પહેલાની તૈયારી, આ ઉપરાંત મેક્રોસની વોલ્ટાલિટી, ફેડરલ રિઝર્વની પોલિસીને લઈને ટ્વિસ્ટ, આ બધા ઘણા એવા મહત્વના કારણો અને મહત્વના ઇવેન્ટ્સ રહ્યા, જેના હિસાબે લોકોનું જે ફોકસ છે, ઇન્વેસ્ટરનું જે ફોકસ છે, આના ઉપર સ્થિર રહ્યું. ઇવેન્ટ્સ ઘણી હતી. સૌથી વધારે જે ઇમ્પેક્ટ હતી એ ફેડરલ રિઝર્વની જે પોલિસી છે અને સાથે જે વૈશ્વિક તમામ સેન્ટ્રલ બેન્કર્સની પોલિસી છે, એ આ વર્ષની શરૂઆતમાં હોકિશ રહી. પર્ટિક્યુલર હોકિશ સ્ટેન્સ એટલે કે ઇન્ટરેસ્ટ રેટ વધારવાની એક સ્થિતિ સાથે બધી સેન્ટ્રલ બેન્કોએ કામ કર્યું. વર્લ્ડમાં ખાલી બેંક ઓફ જાપાન સિવાય તમામ જે સેન્ટ્રલ બેન્કોએ આ વર્ષની શરૂઆતથી જે ઇન્ટરેસ્ટ રેટની પરિસ્થિતિ છે એ ઘણી ટાઈટ રાખી અને આના હિસાબે જે ફાઇનાન્શિયલ માર્કેટ્સમાં વોલ્ટાલિટી રહી, હાઉસિંગ ક્ષેત્રે અને સાથે સાથે જે રેટ સેન્સિટિવ સેક્ટર્સ હતા એમાં ગ્લોબલી વોલ્ટાલિટી જોવા મળી. આ સાથે જે જીઓપોલિટિકલ રિસ્ક અને ઇઝરાયલ અને હમાસના વોર, ઇઝરાયલ અને હમાસનું વોર જે નવું એડ થયું, આ રશિયા અને યુક્રેન ઓલરેડી ચાલતા હતા. આ ઉપરાંત જે આ વોરની શરૂઆતથી જોઈએ તો ક્રૂડ અને એનર્જી સોર્સિસના પ્રાઇસમાં પણ ઘણી વોલ્ટાલિટી હતી. હાલાકી એક મહત્વની બાબત એ છે કે આટલા નેગેટિવ ઇવેન્ટ છતાં પણ ક્રૂડના ભાવ સારા એવા સ્થિર રહ્યા. હાયર લેવલે ક્રૂડના ભાવ સસ્ટેન ના થયા, કારણ કે અમેરિકા અને જે ઓપેક પ્લસના અલગના દેશો છે, જે નોન ઓપેક કહેવાય છે, એમને પોતાની જે સપ્લાય છે એ ખાસી એવી લિબરલ રાખી અને એના હિસાબે જે સપ્લાય છે એ ગ્લોબલ માર્કેટમાં ઇનફ રહી. આ સામે જે ચાઇના છે એ પોતે જે મેન્યુફેક્ચરિંગ ક્ષેત્રે થોડું પાછળ રહ્યું અને સતત ચાઇનાના જે મેન્યુફેક્ચરિંગના આંકડાઓ છે એને માર્કેટમાં નિરાશા આપી અને મેન્યુફેક્ચરિંગ એક્ટિવિટીઝથી લઈ સર્વિસ એક્ટિવિટીમાં ચાઇનામાં ઘણા શોર્ટફોલ રહ્યા. હાલાકી ચાઇનાએ ઇન્ટરેસ્ટ રેટ પણ લોઅર રાખ્યા હતા વર્ષના અંતે. આ ઉપરાંત ઘણા મોટા પેકેજીસ ચાઇનાએ પોતાના ઇકોનોમીને બૂસ્ટ કરવા આપ્યા. રિયલ એસ્ટેટ ક્ષેત્રે ઘણા પ્રોબ્લેમ્સ ચાઇનામાં પડ્યા, તો એને રિયલ એસ્ટેટ ક્ષેત્રને બૂસ્ટ કરવા માટે ચાઇનાએ ઘણી મહેનત કરી. તો ચાઇનાએ આટલી બધી મહેનત કરી છતાં ચાઇનાની જે ડિમાન્ડ ફેક્ટર છે એ રિવાઇવલ ના થયું અને એના હિસાબે જોઈએ તો ક્રૂડના ભાવ, મેટલ્સના ભાવ છે એ નીચે રહ્યા. હવે આનાથી શું થયું કે જે એનર્જી અને મેટલ્સના પ્રાઇસ નીચે રહેતા જે ગત વર્ષે પર્ટિક્યુલર જે કોર્પોરેટ પ્રોફિટેબિલિટી છે એમાં ખાસો સુધારો હતો. તમે યુએસ જો, યુરોપ, જાપાન, India અને તમામ એશિયન માર્કેટ જો તો ટોપ લાઇન એટલે કે જે સેલ્સમાં, રેવન્યુમાં આટલો મોટો જમ્પ નહોતો, ત્યાં સિંગલ ડિજિટમાં જમ્પ રહ્યો, પરંતુ જે બોટમ લાઇન છે એટલે કે પ્રોફિટેબિલિટી છે એમાં ખાસો એવો સુધારો જોવા મળ્યો. આપણે જોઈએ તો India માં પણ કોર્પોરેટ્સના જે ઓપરેટિંગ માર્જિન્સ છે એ ખાસા ઇમ્પ્રુવ થયા, રો મટીરિયલના કોસ્ટ કાફી નીચે રહ્યા. તો આ બધા ફેક્ટર્સના હિસાબે આમ જોઈએ તો પૂરું ફાઇનાન્શિયલ યર એક ચેલેન્જિંગ રહ્યું, વોલ્ટાલિટી ઘણી રહી અને સાથે સાથે જે ડિમાન્ડ ફેક્ટરની માર્કેટની એક્સપેક્ટેશન હતી આટલું ડિમાન્ડનું રિવાઇવલ ના જોવા મળ્યું. પરંતુ જે વર્ષના અંત તરફ ગયા, ઇન્ડિયન માર્કેટ છે, ઇક્વિટી માર્કેટ છે કે ગ્લોબલી ઇક્વિટી માર્કેટ છે, નવેમ્બરથી આ માર્કેટમાં ખાસો એવો સુધારો જોવા મળ્યો, કારણ કે ફેડરલ રિઝર્વ અને તમામ જે મોટી સેન્ટ્રલ બેંકો છે પોતે જે રેટ હાઇકની સાયકલને રિવર્સ કરવાનું પ્રોમિસ કર્યું અને એમને આગળ જતા રેટ કટની સાયકલમાં પોતે પરિવર્તિત થવાની ઇન્ડિકેશન આપ્યું. હવે જ્યારે ત્યારે આપણે રેટ હાઇકની સાયકલમાં આવતા ત્યારે એક મોટી નકારાત્મક મુવમેન્ટ ફાઇનાન્શિયલ માર્કેટને ફેસ કરવી પડી હતી. હવે રેટ કટની સાયકલમાં આવ્યા હતા, એના હિસાબે નવેમ્બર મહિનામાં એસએનપીએ પોતાની હિસ્ટ્રીનો સેકન્ડ લાર્જેસ્ટ ગેઇન નોંધાવ્યો. સાથે વર્લ્ડના તમામ ઇક્વિટી માર્કેટ, યુરોપ હોય, એશિયા હોય, તમામ જગ્યાએ ખાસો સુધારો જોવા મળ્યો. તો મારા હિસાબે છેલ્લે બંધ થતા એ in terms of global growth હોય, ઇન ટર્મ્સ ઓફ ઇન્ટરેસ્ટ રેટનું ટેન્શન હોય, લિક્વિડિટીનું ટેન્શન હોય કે પછી સાથે સાથે જે ઇન્ટરેસ્ટ રેટની વધારાની ડર હોય, આ બધું વર્ષ જેમ અંત થતું ગયું એમ દૂર થતું ગયું અને એક સારી એવી સ્ટેબિલિટી જોવા મળી. થોડી કોમોડિટી માર્કેટમાં સપ્લાયના રિલેટેડ દિક્કતો રહી. પર્ટિક્યુલર એગ્રીકલ્ચર જે માર્કેટ છે એમાં એગ્રી કોમોડિટીના સપ્લાયને લઈને થોડું માર્કેટમાં વર્ષની શરૂઆતથી ચેલેન્જિંગ રહ્યું હતું. હાલાકી હજી આ ચેલેન્જ પતી નથી, હજી પણ આ જ રીતનું ચેલેન્જિંગ યર, મીન્સ કે પર્ટિક્યુલર એગ્રી કોમોડિટી માટે છે. ઓવરઓલ જોઈએ તો ઇકોનોમી માટે નેક્સ્ટ યરના બુસ્ટર આ વર્ષે તૈયાર થયા છે અને એવું લાગી રહ્યું છે કે આગામી ફાઇનાન્શિયલ યર છે એમાં મેજર ફોકસ ઇલેક્શન્સ પર રહેશે. યુએસનું ઇલેક્શન છે, India નું પણ ઇલેક્શન છે, આ ઉપરાંત ઘણી ઇમર્જિંગ ઇકોનોમીમાં ઇલેક્શન છે, તો થોડું પોલિટિકલ અને જીઓ પોલિટિકલનું કોમ્બિનેશન આવતા માર્કેટમાં રહેશે. માર્કેટ ટોપ પર છે, ઇક્વિટીઝ પોતે ચરમ ઉપર ચાલી રહ્યા છે, તો I think થોડું વોલેટિલિટી માટે પ્રિપેર રહેવું જોઈએ. ઓવરઓલ એવું લાગી રહ્યું છે કે કેલેન્ડર યર 2023 જેવું ઇઝી કેલેન્ડર યર 2024 નહીં રહે. થોડું સિલેક્શન પર ફોકસ કરવું પડશે, થોડું માર્કેટમાં વેલ્યુએશન પર ફોકસ કરવું પડશે. અધરવાઇઝ એવું લાગી રહ્યું છે કે જ્યાં તમારું સિલેક્શન સારું છે અને પ્રોપર છે ત્યાં ફાઇનાન્શિયલ માર્કેટમાં અને ફાઇનાન્શિયલ એવન્યુઝમાં રિટર્ન બનતા રહેશે.
સવાલ છે, આ વર્ષ કેવો ગયો છે? કારણ કે we are into the last week અને એક ટ્રુન્કેટેડ વીક છે. ગઈકાલે રજા હતી એટલે હવે થોડાક જ દિવસ બાકી રહ્યા છે અને and many of the people are not in a mood, rather એમ કહીએ કે ભાઈ રહેવા દો ને, હવે બહુ એ નથી કરવું. But this year, if we say, is was a very good year. જો હું યરલી ચાર્ટ ઓપન કરું તો યરલી ચાર્ટમાં માર્કેટ આપણને 18,131.70 આ પોઈન્ટ ઉપર ઓપન થયો હતો. 18,131.70 નું ઓપનિંગ છે અને ઘટીને 16,828.35, રાઈટ? અને આજે means last working day 21,341, એટલે around 3,000 point from the opening level આપણે વાત કરીએ. હવે હું મારા એક સ્ટડી પ્રમાણે હું મારા બ્રેકઆઉટ લેવલ ઉપરથી વાત કરું તો મારા બ્રેકઆઉટનો જે લેવલ હતો, that was 18,200 something. I give you exact figure કે ભાઈ, what was the exact level. દર્શક મિત્રોને એ જ કહેવાનું છે કે જો તમને આ બધા રિઝલ્ટથી જો તમને એમ થતું હોય કે ના, કે અમે રહી ગયા છીએ વગેરે વગેરે, તો આપ જરૂરથી જ્ઞાન મેળવો. હું એમ નથી કહેતો કે તમે એના પાસે જઈને ટીપ લો. ના, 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 ટીપ લેવાની સલાહ હું નથી આપતો. આપ જ્ઞાન મેળવો, નોલેજ લો. જ્યારે શરૂઆત કરી હતી મેં આપણા ચેનલમાં 2006 ને 7માં, ત્યારે બી હું બધા દર્શક મિત્રોને એક જ કહેતો હતો કે યાદ કરો, ચાણક્યને યાદ કરો. Chanakya, right? He was the person really who gave the intelligent. He is a very good example. Chanakya જે છે ને, બહુ એક સારું ઉદાહરણ છે. બધી વસ્તુ એમના પાસેથી જતી રહી હતી, રાજાએ એમના પાસેથી બધું છીનવી લીધું, પણ જે વ્યક્તિ પાસે જ્ઞાન હોય ને, નોલેજ, રાઈટ, આ નોલેજ કોઈ છીનવી નથી શકતું.
તો એ રંકમાંથી બી રાજા બની શકે છે. તમારા પાસેથી કોઈ પણ વ્યક્તિ આવીને, કોઈ પણ સંસ્થા આવીને આપના પાસેથી બધી વસ્તુ લઈ જઈ શકે છે, પણ જો આપના પાસે નોલેજ હશે તો આપ શૂન્યમાંથી સર્જન થઈ શકો છો. તો knowledge is the best thing. Knowledge લઈ લો, નોલેજ લઈને તમને આ બધો નફો તમને જોવા મળી શકે છે. બટ વિધાઉટ નોલેજ તો પછી નસીબ ઉપર વસ્તુ જશે અને પછી એને આપણે પછી સટ્ટો કહીએ છીએ, સ્પેક્યુલેશન કહીએ છીએ, જેને આપણી ચેનલ, હું કે કોઈ પણ સંસ્થા એને એન્કરેજ નથી કરતી. તો સટ્ટો નહીં કરવાનો, નોલેજ વગર કામ ના કરવું જોઈએ અને પ્રોપરલી નોલેજ લઈને તમે આગળ કામ કરો તો ઓલ will enjoy. બધાને લાભ મળશે, તમને બી લાભ મળશે અને તમારા મિત્રોને બી એનો ફાયદો થશે, તમારા પરિવારને બી એમને ફાયદો થશે. તો આ વર્ષ માટેની મારી આ એક જ સલાહ છે કે નોલેજ લઈને આપણે આગળ વધીએ તો હોપ સો આપને મીન્સ બધા ખુશ રહેશે. તો નવા વર્ષની આ જ સલાહ કે be happy, enjoy trading, enjoy trading and what, bus, Happy New Year in advance, Merry Christmas, belated Merry Christmas to all the Christian friends.
ભારતીય શેર માર્કેટમાં અમૃતકાળ ચાલી રહ્યો છે. વૈશ્વિક સ્તરે ભારતીય અર્થતંત્રનો મજબૂત ગ્રોથ, મજબૂત મોદી સરકાર, ચીનનું કમજોર ગ્રોથ, ફોરેક્સ રિઝર્વ 604 અબજ ડોલર અને મ્યુચ્યુઅલ ફંડમાં મહિને 17,000 કરોડનું રોકાણ સાથે બેંકોનું એનપીએ પણ ઘટતા હવે રોકેટ ગતિથી આગળ વધતા ભારતીય શેરબજાર દૈનિક ધોરણે નવા શિખરો સર કરી રહ્યું છે. વર્ષ 2023 ભારતીય શેરબજારો માટે સકારાત્મક રહ્યું છે. બીએસઈ સેન્સેક્સે એક વર્ષ દરમિયાન 21 ડિસેમ્બર 2023 સુધીમાં 16 ટકાથી પણ વધારે વળતર આપ્યું છે, જેમાં 20 ડિસેમ્બર 2023ના રોજ 71,913 પર ઇન્ડેક્સ સર્વકાલીન ઉચ્ચ સ્તરે પહોંચ્યો હતો. વર્ષ 2022માં માર્કેટ પર રશિયા યુક્રેન યુદ્ધ, અમેરિકાની ફેડરલ રિઝર્વ દ્વારા વ્યાજદરમાં વધારા સહિતના અનેક વૈશ્વિક પડકારો હાવી રહ્યા હતા, પરંતુ વર્ષ 2023ની શરૂઆતમાં વૈશ્વિક ઇક્વિટીમાં લાભ સાથે મજબૂત પગલે થઈ હતી. ડિસેમ્બર 2022ના અંતમાં કોવિડની સમસ્યાનો અંત આવતા અને ચીન પણ ફરી બેઠું થતાં વૈશ્વિક માર્કેટને આગળ વધવામાં મદદ મળી. 2023માં ઇન્ડેક્સે 8 મહિનામાં હકારાત્મક વળતર આપ્યું છે અને 4 મહિનામાં નકારાત્મક વળતર આપ્યું છે. નવેમ્બરમાં લગભગ 9 ટકાના ઉછાળા પછી ડિસેમ્બરમાં અત્યાર સુધીમાં લગભગ 10 ટકાનો વધારો થયો છે. જોકે ઓક્ટોબરમાં ઇન્ડેક્સ લગભગ 6% ઘટ્યો હતો. વૈશ્વિક આર્થિક અનિશ્ચિતતાઓ, ભૌગોલિક રાજકીય તણાવ અને ફુગાવા અંગેની ચિંતાઓને કારણે વર્ષ નોંધપાત્ર પ્રમાણમાં અસ્થિરતા સાથે શરૂ થયું. આ પરિબળોએ શેરના ભાવને પ્રભાવિત કરવામાં નોંધપાત્ર ભૂમિકા ભજવી, રોકાણકારો માટે તકો અને પડકારો બંનેનું સર્જન કર્યું.
આ વર્ષે સોના ચાંદીની જો વાત કરીએ તો તેમાં પણ નોંધપાત્ર રીતે આ વર્ષે સારું પ્રદર્શન રહ્યું છે. વર્ષ 2023ની શરૂઆતમાં સોનું 54,867 રૂપિયા પ્રતિ ગ્રામ હતું, જે હવે 62,450થી પણ વધારે રૂપિયા પ્રતિ ગ્રામની આસપાસ છે. એટલે કે આ વર્ષે અત્યાર સુધીમાં તેની કિંમતમાં રૂપિયા 7,582થી એટલે કે 14%થી પણ વધારે જોવા મળી રહ્યું છે. તે જ સમયે ચાંદી પણ 68,092 રૂપિયાથી વધીને 73,674 રૂપિયા પ્રતિ કિલોગ્રામની આસપાસ પહોંચી ગઈ છે. આમ 2023 એ ભારતીય શેરબજાર માટે અસાધારણ વર્ષ રહ્યું છે અને રોકાણકારોને આકર્ષક વળતર આપ્યું છે. શરૂઆતમાં મોટી વૈશ્વિક બેંકોમાં ગડબડથી માંડીને મેક્રો ઇકોનોમિક ચિંતાઓ સુધીના ઘણા નકારાત્મક સમાચારો સાથે રોકાણકારોને ઝઝૂમવું પડ્યું હતું. જો કે નવેમ્બર અને ડિસેમ્બર મહિનામાં માર્કેટમાં તેજીનું પુનરાગમન થયું. વર્ષ 2023 એ સમગ્ર વિશ્વમાં નોંધપાત્ર ઘટનાઓનું સાક્ષી રહ્યું છે, જે આગામી વર્ષ માટે પણ મહત્વપૂર્ણ સાબિત થશે. ઇઝરાયલ હમાસ યુદ્ધથી લઈને G20 સમિટમાં ભારતની રાજદ્વારી જીત તેમજ અનેક જીવલેણ કુદરતી આફતોનું પણ સાક્ષી રહ્યું છે આ વર્ષ. વિગતે વાત કરીએ તો વર્ષની શરૂઆત યુએસ બેન્કિંગ કટોકટી સાથે થઈ હતી, જેણે જોખમ વિરોધી રોકાણકારોને સોના તરફ ધકેલી દીધા હતા. અમેરિકામાં સિલિકોન વેલી અને સિગ્નેચર બેંકની નાદારી બાદ તેની અસર ભારતીય બજારમાં પણ જોવા મળી હતી. બેન્કિંગ અને ફાઇનાન્શિયલ સેક્ટરમાં મ્યુચ્યુઅલ ફંડમાં 6%નો ઘટાડો જોવા મળ્યો હતો, જેના કારણે રોકાણકારોને ભારે નુકસાન થયું હતું. અમેરિકાના બેન્કિંગ સેક્ટરમાં આવેલી કટોકટીથી વૈશ્વિક નાણાકીય સિસ્ટમને મોટો ફટકો પડ્યો હતો. સાથે ભારતીય બેન્કિંગ સેક્ટરમાં પણ રોકાણકારોનું વલણ નરમ પડ્યું હતું, જેના કારણે બેન્કિંગ શેરમાં 3થી 13%નો ઘટાડો નોંધાયો હતો. જો કે ભારતીય બેન્કિંગ સેક્ટર પર તેની સીધી અસર નજીવી રહી. બેન્કિંગ સેક્ટરના શેરના સતત વેચાણને કારણે આ સેક્ટરના મ્યુચ્યુઅલ ફંડ્સમાં પણ ઘટાડો જોવા મળ્યો છે. વિશ્વ પહેલેથી જ ઊંચા વ્યાજદરો અને ફુગાવાથી ઝઝૂમી રહ્યું હતું. એવામાં ઇઝરાયલ અને હમાસ વચ્ચેના યુદ્ધે ક્રૂડના વધતા ભાવની આગમાં તેલ ઉમેરી દીધું. પરિણામે તે ભારત જેવા દેશો પર વધારાનો બોજ લાવી શકે છે, જે આયાતી ફુગાવા માટે સંવેદનશીલ છે. બજારના નિરીક્ષકો માને છે કે બજારો પર આ વર્ષે યુદ્ધની અસર નરમ રહી છે, પરંતુ શૂન્ય નહીં. આ પછી રેડ સીમાં હુમલાએ પણ ઘણી અસર કરી. ગાઝામાં ઇઝરાયલ હમાસ યુદ્ધની શરૂઆત થઈ ત્યારથી યમનના ઈરાન સંબંધિત યુથીઓ રેડ સમુદ્રની શિપિંગ લેનમાં જહાજો પર હુમલો કર્યો અને ઇઝરાયલ પર ડ્રોન અને મિસાઇલોથી ફાયરિંગ કરી રહ્યા છે. તેઓએ યમનથી ઇઝરાયલ સાથે જોડાયેલા વાહન પરિવહન જહાજને જપ્ત કરીને હુમલાની શરૂઆત કરી અને જ્યાં સુધી ઇઝરાયલ તેના આક્રમણને અટકાવે નહીં ત્યાં સુધી આવા હુમલા ચાલુ રાખવાનું એલાન આપ્યું હતું.
ત્યારથી વ્યૂહાત્મક જળમાર્ગમાં 10થી વધુ જહાજો પર હુમલો કરવામાં આવ્યો છે. મોટી શિપિંગ કંપનીઓએ વ્યૂહાત્મક જળમાર્ગ દ્વારા વેપાર સ્થગિત કરવા માટે અને યુએસ અને સાથી દેશોને હુમલાનો સામનો કરવા માટે ઓપરેશન પ્રોસ્પેરિટી ગાર્ડિયન નામનું નવું આંતરરાષ્ટ્રીય મિશન શરૂ કરવા માટે પ્રેરિત કર્યા છે. હાલમાં વૈશ્વિક વેપારનો 10થી 15% રેડ સમુદ્રમાંથી પસાર થાય છે અને આંતરરાષ્ટ્રીય શિપિંગ કંપનીઓને કેપ ઓફ ગુડ હોપ દ્વારા ફરી રૂટ કરવો પડે છે, જે મુખ્ય માલસામાન અને સામગ્રીની ડિલિવરીમાં સમય વધારે લે છે. વર્ષનું અંત આવતા આવતા ભારતીય મુખ્ય બજારના માપદંડો સેન્સેક્સ અને નિફ્ટીમાં અભૂતપૂર્વ ઉછાળો જોવા મળ્યો. રાજ્યની ચૂંટણીઓમાં શાસક ભારતીય જનતા પાર્ટી એટલે કે બીજેપીની તાજેતરની ચૂંટણીલક્ષી સફળતા સહિતના પરિબળોના સંગમના કારણે આ નોંધપાત્ર ઉછાળો જોવા મળ્યો હતો. મજબૂત સ્થાનિક માઇક્રો ઇકોનોમિક સૂચકાંક સાથે ભાજપની જીતે આશાવાદી બજારના સેન્ટિમેન્ટમાં ફાળો આપ્યો અને પરિણામના બીજા દિવસે માર્કેટ ખુલતા જ બોમ્બે સ્ટોક એક્સચેન્જ એટલે કે બીએસઈના 30 શેરવાળા સેન્સેક્સમાં 954 પોઈન્ટ સાથે ઉછાળો આવ્યો, તો બીજી તરફ નેશનલ સ્ટોક એક્સચેન્જના એટલે કે નિફ્ટી, એનએસઈ નિફ્ટી પણ 334 પોઈન્ટના વધારા સાથે ટ્રેડ કર્યું અને તે પછી તેજીએ પાછળ જોવાનું નામ નથી લીધું. ભારતમાં મજબૂત ઇકોનોમિક ગ્રોથ, ફરી મોદી સત્તા પર આવશે તેવી આશા અને ફોરેક્સ રિઝર્વ 604 અબજ ડોલર પાર થતા મ્યુચ્યુઅલ ફંડમાં મહિને 17,000 કરોડના રોકાણ સાથે એફઆઈઆઈની નવેસરથી ખરીદી ખુલતા માર્કેટ રોકેટ ગતિએ આગળ વધી રહ્યું છે. ભારતીય અર્થતંત્રના મજબૂત પ્રદર્શને ચીનને માત આપી છે. વૈશ્વિક આર્થિક પડકારો છતાં જીડીપી અને ફુગાવાના મોરચે વર્ષ 2023માં ભારતનું પ્રદર્શન પ્રશંસનીય રહ્યું છે. વર્ષ 2023માં ભારતે જી20નું સફળતાપૂર્વક આયોજન કરીને વિશ્વને એક નવો રસ્તો બતાવ્યો. આ ઘટના સાથે ભારતીય અર્થવ્યવસ્થાને મજબૂત કરવાનો રસ્તો પણ સાફ થઈ ગયો. સૌથી ઝડપથી વિકસતા અર્થતંત્રનો ખિતાબ જાળવી રાખતા ભારતે સપ્ટેમ્બર ક્વાર્ટર દરમિયાન 7.6 ટકાનો વૃદ્ધિ દર હાંસલ કર્યો. દેશનો આર્થિક વૃદ્ધિ દર ગત વર્ષના 6.2 ટકાથી વધીને ચાલુ વર્ષના સપ્ટેમ્બર ક્વાર્ટર દરમિયાન 7.6 ટકાનો રહ્યો હતો. જ્યારે એસએનપીએ નાણાકીય વર્ષ 2023-24માં ભારતની વૃદ્ધિનું અનુમાન વધારીને 6.4% કર્યું છે. એજન્સી માને છે કે અર્થવ્યવસ્થા સામે જે પ્રતિકૂળ પરિસ્થિતિઓનો સામનો કરવો પડી રહ્યો છે તેની ભરપાઈ મજબૂત વૃદ્ધિ દર દ્વારા કરવામાં આવશે. આવી સ્થિતિમાં વર્ષ 2023માં જીડીપી મોરચે ભારતનું પ્રદર્શન પ્રશંસનીય રહ્યું છે. આવનારા સમયમાં દેશની જીડીપી 6 ટકાથી 7.5 ટકાની વચ્ચે રહી શકે છે. ભારતની કેન્દ્રીય બેંક ભારતીય રિઝર્વ બેંક એ વર્તમાન અને આગામી નાણાકીય વર્ષ માટે જીડીપી વૃદ્ધિ દર 6.5% રહેવાનો અંદાજ મૂક્યો છે. સરકારના જણાવ્યા અનુસાર માર્ચ 2023માં સમાપ્ત થતા નાણાકીય વર્ષ 2022-23માં ભારતની અર્થવ્યવસ્થા 7.2 ટકાના દરે વૃદ્ધિ પામી હતી.
મોંઘવારી નિયંત્રણના મોરચે સફળતા. ફુગાવાના મોરચે પણ વર્ષ 2023માં ભારતનું પ્રદર્શન સંતોષકારક રહ્યું છે. કેન્દ્ર સરકાર અને આરબીઆઈની પ્રતિબદ્ધતા સાથે તે વર્ષ 2023માં મોટાભાગના સમય માટે આરબીઆઈ બેંકમાં ફુગાવાનો દર 4થી 6 ટકાની વચ્ચે જાળવવામાં સફળ રહ્યો હતો. હવામાનના પડકારોના કારણે ખાદ્ય પદાર્થોની વધતી કિંમતોને કારણે ચિંતા ચોક્કસપણે વધી, પરંતુ સરકાર અને આરબીઆઈ દ્વારા લેવામાં આવેલા પગલાંના કારણે તેને સંતોષકારક શ્રેણીમાં લાવવામાં પણ સફળતા મળી હતી. વધતી મોંઘવારીને ધ્યાનમાં રાખીને આરબીઆઈએ શરૂઆતમાં રેપો રેટ વધારીને 6.5% કર્યો હતો. તેમનું પગલું સાચું સાબિત થયું છે અને તેનાથી ફુગાવાને કાબૂમાં લેવામાં મદદ મળી છે. ફુગાવાના મોરચે સ્થિરતા પછી રેપો રેટ ફેબ્રુઆરી 2023થી સ્થિર રાખવામાં આવ્યો હતો. આમ આ વર્ષે ભારતે આર્થિક મોરચે ઘણી સિદ્ધિઓ હાંસલ કરી છે. દેશની અર્થવ્યવસ્થા વર્ષ 2023માં નવા સ્તરે આગળ વધી રહી છે. ભારતને વિકાસશીલ દેશમાંથી વિકસિત દેશમાં બદલવાની યાત્રા પણ શરૂ થઈ ગઈ છે, જેને જોતા ભારતીય બજારોમાં લોકોનો વિશ્વાસ પણ વધી રહ્યો છે. રોકાણકારોની સંખ્યા પણ દિવસે ને દિવસે વધી રહી છે. ભારતમાં મ્યુચ્યુઅલ ફંડના માધ્યમથી એસઆઈપીનો ટ્રેન્ડ ઝડપથી વધી રહ્યો છે. નાણાકીય વર્ષ 2022માં મ્યુચ્યુઅલ ફંડમાં 1.5 લાખ કરોડ રૂપિયાનું રોકાણ થયું, તો 2021માં 1.14 લાખ કરોડ અને 2020માં 97,000 કરોડ રૂપિયાનું એસઆઈપી ઇનફ્લો થયું હતું. શેરબજારમાં મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ શ્રેષ્ઠ માનવામાં આવે છે. 2023માં તેજીના બજારને કારણે ઘણા મ્યુચ્યુઅલ ફંડોએ રોકાણકારોને જબરદસ્ત વળતર આપ્યું છે. એક્સઆઈઆર આધારે ઘણા મ્યુચ્યુઅલ ફંડોએ રોકાણકારોને 60થી 70% સુધીનું વળતર આપ્યું છે. 2023માં 247 ઇક્વિટી મ્યુચ્યુઅલ ફંડ સ્કીમ્સને 21%થી 70% સુધીનું રિટર્ન આપ્યું છે. આ ઉપરાંત 2023માં શેરબજારમાં આઈપીઓની ધૂમ જોવા મળી હતી. વર્ષ 2023માં ઘણા મોટા આઈપીઓ આવ્યા. 2023નું વર્ષ આઈપીઓના વર્ષ તરીકે યાદ કરવામાં આવશે. ઘણી કંપનીઓએ શેરબજારમાં આઈપીઓ લોન્ચ કરીને માત્ર પૈસા જ ન કમાયા, પરંતુ રોકાણકારોને માલામાલ કર્યા. સ્થિતિ એવી છે કે ડિસેમ્બર વીતવા આવ્યો છે, પરંતુ આઈપીઓની લાઇન લાગી છે. વર્ષ 2023માં ઘણા મોટા આઈપીઓ આવ્યા. તેમના મહત્વનો અંદાજ એ હકીકત પરથી લગાવી શકાય કે બીએસઈ સેન્સેક્સ તાજેતરમાં 70,000ના ઐતિહાસિક આંકડાને સ્પર્શ કર્યો હતો. કેટલાક આઈપીઓએ જંગી નફો કર્યો અને કેટલાકે નિરાશ પણ કર્યા, પરંતુ એકંદરે રોકાણકારોએ આ વર્ષે આઈપીઓને ઘણો પ્રેમ આપ્યો. આમાં પહેલું નામ ટાટા ટેકનોલોજીનું છે. ટાટા ગ્રુપે 2 દાયકાની રાહ જોયા બાદ તેની એક કંપનીનો આઈપીઓ લાવવાની જાહેરાત કરી અને તેથી આ આઈપીઓને લઈને બજારમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. આ પછી ઇરડા એટલે કે Indian Renewable Energy Development Agency આઈઆરઈડીએનો IPO આવ્યો. તેણે રોકાણકારોને 89.4% વળતર આપ્યું. આ ઉપરાંત સેન્ક ગોલ્ડ, જેએસડબલ્યુ ઇન્ફ્રાસ્ટ્રક્ચર રે પણ લોકોના ખિસ્સા ભર્યા. આ સમયગાળા દરમિયાન બ્લુ જેટ હેલ્થકેર, હોનાસા, ફ્લેર, સેલોવર્ડના આઈપીઓ પણ બજારમાં આવ્યા. બ્લુ જેટનો આઈપીઓ 1 નવેમ્બરે આવ્યો અને તેને રોકાણકારોને 20% વળતર આપ્યું. ફ્લેર રાઇટિંગ 1 ડિસેમ્બરે માર્કેટમાં આવી અને રોકાણકારોને લગભગ 49% વળતર આપ્યું. સેલો વર્લ્ડ લગભગ 28%ના પ્રીમિયમ પર લિસ્ટેડ થઈ હતી. હોનાસા મામાઅર્થના આઈપીઓ વિશે ચર્ચા થઈ, પરંતુ તે માત્ર 4% વળતર આપી શક્યો હતો. તો 2023 તો ઘણી બધી સારી યાદો આપીને પસાર થઈ ગયું. હવે નવા વર્ષે નવા દાવની રાહ છે. આગામી વર્ષની જો વાત કરીએ તો તેની શરૂઆતમાં બજાર માટે બે મોટી ઇવેન્ટ છે. પ્રથમ ઘટના સામાન્ય બજેટ અને બીજી લોકસભા ચૂંટણી. આ બે ઘટનાઓ પર બજારની ગતિ ઘણી હદ સુધી નિર્ભર રહેશે. તેમજ મોંઘવારી, જીડીપી અને પોલિસી રેટ સંબંધિત ડેટા પણ બજારની ગતિ નક્કી કરશે. મોટાભાગની બ્રોકરેજ કંપનીઓ માને છે કે 2024માં પણ બજાર નવી ઊંચી સપાટી બનાવશે. તો આ હતી વર્ષ 2023ની એક યાદગાર સફર. હવે નવું વર્ષ નવી આશાઓ સાથે નવી યાદો આપવા તૈયાર છે. તો ચાલો નવા વર્ષના હર્ષોલ્લાસ સાથે વધામણા કરીએ. અને હાલ આજના સ્પેશિયલ પ્રોગ્રામમાં બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.